જય હિંગળાજ. નમસ્કાર. મિહિર નંદા, સહમંત્રી શ્રી હાલારી ભાનુશાળી જ્ઞાતિ, જામનગર. આજરોજ ચૈત્રવદ દસમ, અમારા જ્ઞાતિ રત્ન એવા સ્વશ્રી વેજુમાની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિવર્ષ જ્ઞાતિ દ્વારા વેજુમાની પુણ્યનિધિ તિથિ નિમિત્તે શાશ્વત બ્રાહ્મણનું બ્રહ્મ ભોજન કરવામાં આવે છે. સાથે સાથે ચૈત્રવદ તેરસ, એટલે કે અંદાજે આ અગિયારમો દશક ચાલુ થયો, એટલે કે સો વર્ષ ઉપરથી ચૈત્રવદ તેરસના દિવસે હાલારી ભાનુશાળી જ્ઞાતિ દ્વારા જે હવાઈ ચોકમાં મા હિંગળાજનું જે મંદિર, પ્રસિદ્ધ મંદિર આવેલું છે, ત્યાં મા હિંગળાજનો નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે પણ ચૈત્રવદ તેરસ તારીખ છ પાંચ બે હજાર ચોવીસ સોમવારના રોજ નવચંડી મહાયજ્ઞનું આયોજન શ્રી હાલારી ભાનુશાળી જ્ઞાતિ દ્વારા કરવામાં આવેલ છે. હવનનો શુભ પ્રારંભ સવારે પાંચ કલાકે અને પૂર્ણાહુતિ બપોરે બારને પિસ્તાલીસે બીડું હોમાશે. આ નવચંડી મહાયજ્ઞની અંદર જ્ઞાતિના પ્રમુખશ્રીની આગેવાનીમાં સાથે ટ્રસ્ટી મંડળો અને સર્વે જ્ઞાતિજનો ભાગ લેશે અને મા હિંગળાજની નવચંડી મહાયજ્ઞની અંદર પ્રાર્થના કરશે. અસ્તુ, જય હિંગળાજ. સર્વે જ્ઞાતિજનોને આ નવચંડી મહાયજ્ઞની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ચલો ભાઈ, ટ્રસ્ટી મંડળના સભ્યો ઉભા રહેજો પાંચ મિનિટ. આરતી કરવી છે માતાજીની અને પછી ભાનુશાળી સમાજ માટે યજમાનને ભદ્રકાલે
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.